મુંબઈ એટલે મહારાષ્ટ્રમાં રાજ્યભરમાંથી પચાસ હજાર કરોડનું ડ્રગ્સ પકડવાનો વિચાર કરો, પચાસ હજાર કરોડનું. આપણે અગાઉ સાંભળ્યું એક જગ્યાએ સિત્તેર હજાર કરોડનું પકડાયું હતું, એનું શું થયું તો ભગવાન જાણે. તો આજે પચાસ હજાર કરોડ, અને હું તો છેલ્લા એક વર્ષથી કહું છું કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ભારતભરમાં પચાસ હજાર કરોડની કરોડો રૂપિયાનું રોજ ડ્રગ્સ ઉતરતું હોય છે અને આ ક્યાંક ને ક્યાંક જતું હોય છે અને કોઈક ને કોઈક લેતા હોય છે. જેટલું પકડાય છે એનાથી વિશેષ વધારે માલ ગેરંટી સાથે હું કહી શકું કે બજારમાં આવતો હોય છે અને લેનારા લેતા હોય છે. ભવિષ્ય આપણા ભારતનું શું થશે એ તો ભગવાન જાણે. ગાંજાની ખેતીઓ કરનારા પણ આપણા ભારતમાં મંત્રીઓ છે, વિચાર કરો, આથી માત્ર કમનસીબી શું હોઈ શકે? અને એ બી કેનેડામાં ખેતી કરે પણ છતાં કોઈ દાદ ફરિયાદ નથી, અને એ કેનેડાનો માલ છેવટ તો ભારતમાં જ આવતો હશે ને. તો આ પરિસ્થિતિ આપણા દેશની છે. આ દેશને ખોખરો બનાવવા માટે ચારે બાજુથી લોકો તૈયાર છે. પોલિટિક્સ પણ ખોખરો બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને બીજા પણ ખોખરો બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. લોકોને દરેકને પૈસા સિવાય કાંઈ દેખાતું નથી, માત્ર પૈસા દેખાય, પૈસા માટે આંધળા બની ગયા છે. એને ખબર નથી કે આ પૈસા તમે ખાઈ શકવા નથી. આ પૈસા એક દિવસ એવા ઝેર જેવા બનશે કે આપણી સામે રોટલી રાખશે તો રોટલી બી આપણે નહીં ખાઈ શકીએ. ડાયાબિટીસ એટલો બધો થઈ ગયો છે. તો ફરી ફરી મારી દરેકને વિનંતી છે કે પૈસા કરતાં ભારત મહાન છે, ભારત આપણી માતા છે. આ માતાનું જેટલું થાય એટલું સારું કરો તો તમારો એનો બદલો એટલો બધો મળશે કે એનો કોઈ હિસાબ નથી. આજે મારી ઉંમર બ્યાસી વર્ષ છે, છતાં હું દરેક સિઝનમાં આંબાની શક્તિ પ્રમાણે આંબા ખાતો હોઉં છું, હાફૂસ ખાતો હોઉં છું. એનું કારણ હોય તો ઈશ્વરની કૃપા અને મા બાપના આશીર્વાદ. ફરી ફરી દરેક ઉપર ઈશ્વરની કૃપા વરસે અને કદાચ કાંઈ આપણી કબૂધી હોય તો સદબુદ્ધિ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. અને દરેકને જાગવાની જરૂર છે, નહીં જાગીએ તો આપણે પસ્તાશું. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.